નમસ્તે મિત્રો, જેમણે પણ સેનિટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો તેમને માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એની અત્યારે જે ભરતી આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં જોવાનું છે. આપણે ભરતીમાં કેટલી જગ્યા છે, છેલ્લી તારીખ કઈ છે, ક્યાંથી સ્ટાર્ટ થશે તે આપણે વિગતવાર જોઈએ. હવે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેમણે દ્વારા એક જાહેરાત આપવામાં આવી છે કે જાહેરાત ક્રમાંક કઈ છે 349/2025-26. હવે Municipal Sanitary Inspector Class 3 તેની માટેની આ જાહેરાત છે. હવે આ કયા વિભાગમાં છે? શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, તેના દ્વારા તેમાં આ ભરતી છે. તો તેની Municipal Sanitary Inspector Class 3. હવે ટોટલ 75 જગ્યા પર આ ભરતી થવાની છે. તો તેના માટે સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા એનું ભરતી થશે. હવે આ ભરતી ક્યાંથી ક્યાં એટલે ક્યાંથી શરૂ થશે, એટલે ક્યાં એનો ફોર્મ ભરવાના ક્યાંથી શરૂ થશે? તો 1 સપ્ટેમ્બર 2025, એટલે કે આ આવતી પહેલી તારીખથી લઈને 15 સપ્ટેમ્બર 2025 સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે પહેલી તારીખથી 1 વાગે, બપોરના 1 વાગ્યાથી 15 તારીખ રાતના 12 વાગ્યા સુધી આ ફોર્મ ભરી શકશે. ક્યાંથી એટલે કે કઈ વેબસાઇટ પર ભરવાનું રહેશે? આ ઓજસની જે વેબસાઇટ છે ojas.gujarat.gov.in, આ વેબસાઇટ પરથી જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે આ વિગતવાર આપણે જોઈએ તો આ તમે જે ઓનલાઈન ફોર્મ ભરો તે પહેલાં તમારે આ જે કંઈ સૂચના છે તે કમ્પ્લીટલી ધ્યાનથી વાંચી લેવાનું, એટલે કોઈ જાતની ભૂલ પડે નહીં અને તમારું ફોર્મ રદ થવાના કોઈ ચાન્સ રહે નહીં તે રીતે, એટલે કોઈ પણ જાતની ભૂલ રહે નહીં તે રીતે આ તમારા સૂચના વાંચી લેવાની તમે ઓનલાઈન ફોર્મ ભરો તે પહેલાં. હવે તમે ઓનલાઈન ફોર્મ ભરો તો તમારી સાથે બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે રાખવાના. જે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હશે તેમાંથી જે કંઈ પણ વિગત માંગેલી હશે, જેમ કે શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદા છે, જાતિ છે અને બીજી કંઈ જે કંઈ પણ લાયકાત છે તે તમારે તેમાં જોઈને જ ઓનલાઈન આ ફોર્મ ભરવાનું છે. હવે જોઈએ જગ્યાની વિગત. બાકીની જે કંઈ સૂચના છે તે તમે લાગુ પડતો હોય તે લોકોએ વાંચી લેવા રહેશે. જેમ કે એસટી, એસસી, એસટી, ઓબીસી જે લોકોને લાગુ પડતો હોય તે લોકોએ આ વાંચી લેવાનું છે. હવે ટોટલ જગ્યા કેટલીક છે તે જોઈએ. હવે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આ જે કચેરી છે, ખાતા એ જે ખાતું છે એટલે કે વિભાગ છે, એમાં કુલ જગ્યા છે 75, જેમાં જનરલ માટે 29 છે, પછી ઈડબ્લ્યુએસ માટે 7 જગ્યા છે, એસસી માટે 7 છે, પછી એસટી માટે 13 છે, એસઈબીસી માટે 19 જગ્યા છે. તેવી જ રીતે મહિલા ઉમેદવાર માટે એટલે કે તે લોકોને માટે અનામતની જગ્યા કેટલી છે? જેમ જનરલ માટે 9 છે, પછી આર્થિક રીતે જે નબળા હોય ઈડબ્લ્યુએસ માટે 2 છે, એસસી માટે પણ 2 છે, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે 4 છે અને એસઈબીસી માટે 6 જગ્યા છે. હવે શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગ લોકો માટે અહીં 0 આપેલ છે, કારણ કે એમ એ લોકો માટે અલગથી ભરતી લેવાય છે, એ લોકો માટેને અલગથી જાહેરાત આવેલી છે. તેની જાહેરાત ક્રમાંક 308 2024-25માં જે પ્રસિદ્ધ કરવામાં આવેલી તેમાં છે. હવે માજી સૈનિક માટે કુલ 7 જગ્યા છે. હવે આગળ જોઈએ, જે લોકોને લાગુ પડતું હોય તે અહીં બીજી સૂચના તમારે વાંચી લેવાની છે. હવે જેમને દિવ્યાંગ છે તો તેઓ દિવ્યાંગતામાં કેટલા પર્સન્ટેજ આવી શકે તેના માટેની અહીં આ ડિટેલ આપી છે, તે જોઈ લેવાની રહેશે, કઈ કઈ ટાઈપનું દિવ્યાંગ લોકો માટે આ જરૂરી છે તે. હવે નાગરિક તો તે તમારે ભારતનો નાગરિક હોવો જોઈએ, એ તો છે જ ઓલરેડી. ત્યારબાદ વયમર્યાદા. હવે વયમર્યાદા 15/9/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં, એટલે 18 વર્ષ એ તારીખ સુધીમાં પૂરા થઈ ગયેલા હોવા જોઈએ, એટલે 15 તારીખે એના ઓછામાં ઓછા 18 વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ અને 33 વર્ષથી વધારે નહીં હોવી જોઈએ, એટલે 33 વર્ષ ઉપર થયેલા ન હોવા જોઈએ. હવે જેમને છૂટછાટ મળતી હોય તે લોકો માટે તો છે જ, સામાન્ય વર્ગની મહિલાઓ માટે તે લોકો માટે પણ છૂટછાટ છે. પછી અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો માટે, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારો માટે પણ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. છૂટછાટ આ ટેબલમાં કેવી રીતે આ મળશે તેના વિશે અહીં આપેલું છે. કેમ કે જનરલ મહિલા ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ છે, પછી અનામત કેટેગરીમાંના પુરુષો માટે 5 વર્ષની છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ છે અને વધારેમાં વધારે 45 વર્ષની વય મર્યાદા છે, એટલે કે તે લોકોની ઉંમર એટલી વધારેમાં વધારે છે 45 વર્ષ. અને જનરલ કેટેગરીના દિવ્યાંગ પુરુષ ઉમેદવારો માટે 10 વર્ષની છે, મેક્સિમમ 45 વર્ષ. પછી જનરલ કેટેગરીના દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે 15 વર્ષની છે, તેમાં પણ મેક્સિમમ 45 વર્ષની ઉંમર. હવે અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ માટે 15 વર્ષ, મેક્સિમમ 45 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે 20 વર્ષ છે અને મેક્સિમમ 45 વર્ષની વય મર્યાદા છે, એટલે કે 5, 10, 5 એટલે કે ટોટલ 20 થશે. માજી સૈનિક માટે ઉપલી વય મર્યાદામાં જે તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. હવે પગાર ધોરણ એ જોઈએ તો પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000 એ ફિક્સ પગાર છે.
ત્યારબાદ આ તમારે આગળ વાંચવું હોય તો વાંચી શકો. હવે શૈક્ષણિક લાયકાત જોઈએ. શૈક્ષણિક લાયકાતમાં હાયર સેકન્ડરી સ્કૂલમાં સર્ટિફિકેટ એક્ઝામ પાસ કરેલી હોવી જોઈએ અથવા તો એના ઇક્વિવેલન્ટ કોર્સ પાસ કરેલો હોય, એટલે એના ઇક્વિવેલન્ટ ક્વોલિફિકેશન હોવી જોઈએ, તે ગવર્મેન્ટ એપ્રુવડ હોવી જોઈએ, એટલે કે ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ હોવી જોઈએ. અને એની સાથે એન્ડ છે, એટલે એની સાથે મિનિમમ એક વર્ષનો સેનિટરી ઇન્સ્પેક્ટર્સનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. પછી આ ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો આને કરેલો હોય તો minimum 1 year certificate of health sanitary inspector એ આઈટીઆઈમાં કરેલું હોવું જોઈએ or other institute recognise by government. અને તેની સાથે basic knowledge of computer application, એટલે કમ્પ્યુટરનું બેઝિક નોલેજનું સર્ટિફિકેટ હોવું જોઈએ. જે સિવિલ સર્વિસ એક્ઝામિનેશન અને રિક્રુટમેન્ટના જે રૂલ હશે તેના 1967ના જે રૂલ હશે તેના અંડરમાં હોવું જોઈએ. ત્યારબાદ ગુજરાતી અને હિન્દીનું નોલેજ હોવું જરૂરી છે. હવે જે આ તમારે જે વાંચવું હોય તો વાંચી શકો. ત્યારબાદ આગળ જોઈએ, વિધવા ઉમેદવાર માટે પણ અહીં જે સૂચના આપી છે તે વાંચી લેવાની. પછી જેમણે રમતગમતમાં વધારાનો ગુણ મેળવેલા હોય તે લોકો માટે પણ અહીં છે લાયકાત, તે જોઈ લેવાની રહેશે. હવે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા અને અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ, એટલે તમારી જે શૈક્ષણિક લાયકાત છે, તમારી ઉંમર છે, તમારી જે કંઈ પણ સર્ટિફિકેટ મેળવેલું હશે તો તે લાસ્ટ ડેટ કઈ તારીખ સુધીમાં મેળવી લીધેલું હોવું જોઈએ, તો 15/9/2025ની સ્થિતિ ધ્યાન લેવામાં આવશે. એટલે 15/9/2025 સુધીમાં તમામ તમારી આ જે વયમર્યાદા પૂર્ણ થયેલી હોવી જોઈએ, શૈક્ષણિક લાયકાત કમ્પ્લીટ હોવી જોઈએ. પછી તમારું જે કંઈ પ્રમાણપત્ર હોય તો તે તમારે 15/9/2025 સુધીમાં એ ધ્યાને લેવામાં આવશે, ત્યાં સુધીમાં મેળવી લીધેલું હોવું જોઈએ. કમ્પ્યુટરની જાણકારી વિશે અહીં આપેલું છે. હવે પ્રમાણપત્ર જેની પાસે કમ્પ્યુટરનું નથી તો તે લોકો પણ અરજી કરી શકશે, પરંતુ એવા જે ઉમેદવારો હશે તે લોકોએ જ્યાં સુધી આ પરીક્ષાનું નિમણૂક મળે ત્યાં સુધીમાં એની જે સર્ટિફિકેટ મેળવી લેવાનું રહેશે, નહીં તો તે નિમણૂક મેળવવા માટે પાત્ર થશે નહીં. હવે અરજી કરવાની રીત, અરજી કરવાની રીતમાં જોઈએ તો 1/9/2025થી લઈને 15/9/2025 સુધીમાં આ ફોર્મ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ojas.gujarat.gov.in પર આ જે વેબસાઇટ છે એના પર જઈને તમારે ભરવાનું રહેશે. હવે જેમણે એક કરતાં વધુ અરજી કરનાર એવું હોય, એટલે કે જે ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરી દીધી હોય તો એમણે જે છેલ્લી અરજી કરેલી હશે તે જ અને તે કન્ફર્મ કરેલી હશે તો તે જ એને ફાઇનલ ગણાશે અને તે પણ તેમાં પણ જે ફી ભરી દીધેલી હોય તો જ ગણાશે. ફી જેમણે ભરેલી નહીં હશે તો એમની અરજી કન્ફર્મ ગણાશે નહીં. હવે તમારે આ જે કેવી રીતે ભરવાનું છે તે અહીં આપેલું જ છે, તે તમારે વાંચી લેવાનું છે અને કયા કયા ડોક્યુમેન્ટ છે તે. હવે તમારે ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે અરજીમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો એ તમારે અપલોડ કરવાનો રહેશે. તેમાં પણ વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો હોવો જોઈએ અને જે તમે ફોટો પડાવ્યો હશે તે તારીખ કઈ તારીખે ફોટો પડાવેલો તે તમારે ફોટામાં છાપેલો હોવો જોઈએ. અને તારીખ કરવાની છેલ્લી તારીખ, અરજીની છેલ્લી તારીખ સુધીમાં એક વર્ષ સુધીમાં તમારે આ ફોટો એને કરતાં જૂનો હોવો જોઈએ નહીં. એટલે તમે જે અરજી કરો તે છેલ્લી તારીખ સુધી જેની જે છેલ્લી તારીખ છે તેના કરતાં તેના એક વર્ષ કરતાં જૂનો હોવો જોઈએ નહીં. અને તે જ ફોટાની 4-5 કોપી તમારે કાઢી લેવાની, કારણ કે આગળ તમારે જરૂર પડશે, હોલ ટિકિટમાં કે ગમે ગમે ત્યાં જરૂર પડશે. અને કન્ફર્મ ને એવું કર્યા પહેલાં તમારે ચેક કરી લેવાનું રહેશે કે તમે એપ્લિકેશન કન્ફર્મ કરો તે પહેલાં તમારે એપ્લિકેશન ચેક કરી લેવાનું રહેશે, ત્યારબાદ તમારે કન્ફર્મ કરવાનું અને ફી ભરવાનું રહેશે. હવે જે પરીક્ષાની ફી, આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ પરીક્ષાની ફી બધાએ જ ભરવાની છે, જનરલ કેટેગરીના અને રિઝર્વેશન એટલે કે તમામ કેટેગરીના ઉમેદવારોએ ફી ભરવાની રહેશે. હવે જનરલ કેટેગરીમાં એટલે કે બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે તેમણે 500 રૂપિયા ફી ભરવાની. પછી અનામત વર્ગના અહીં જે કંઈ પણ લાગુ પડે તે લોકો માટે 400 રૂપિયા ફી ભરવાની છે. હવે ફી તમને રિફંડ થઈ જશે, એટલે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે જે લોકો આ ફી ભરેલી હશે આ, તો તેમણે એક્ઝામ આપે તો જ એમને ફી મળશે પાછી રિટર્ન, એટલે કે રિફંડ મળી જશે, નહીં તો મળશે નહીં. એ તમારે ધ્યાન રાખવાનું રહેશે, એટલે તમારે એક્ઝામ આપવાની છે. હવે તમારે ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે? 18/9/2025. એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 15/9/2025 અને તમારી ફી ભરવાની છેલ્લી તારીખ છે 18/9/2025. એ તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. એ ઓજસની વેબસાઇટ પર જ જોઈ લેવાનું રહેશે. ડેબિટ કાર્ડથી કે ઇન્ટરનેટ બેન્કિંગથી ગમે તે રીતે તમે ફોર્મ આ જે ફી ભરી શકો છો. ત્યારબાદ લાસ્ટ ડેટ પછી ફી ભરી શકાશે નહીં. હવે ફી તમારી ભરેલી ન હશે તો તમારી અરજી માન્ય થશે નહીં, એ તમારે ધ્યાન રાખવાનું રહેશે. હવે જો પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને તેઓએ જે માધ્યમથી પરીક્ષા ફી ભરેલ હશે તે માધ્યમથી ફી પરત મળવાપાત્ર રહેશે અને ઉમેદવાર ન હાજર રહેશે, ઉમેદવાર હાજર ન રહેશે તો તે લોકો માટે એ લોકોને ફી મળશે નહીં. હવે તમે જે ફી ભરશો તો જેવી રીતે તમે ફી ભરે તે જ રીતે તમારે તમારા ખાતામાં રિફંડ થઈ જશે. એટલે કે તમે તો બીજાના ખાતામાંથી ફી ભરી હશે તો તેમના ખાતામાં રિફંડ થશે, તમારા ખાતામાંથી ફી ભરી હશે તો તમારા ખાતામાં રિફંડ થશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે કે તમે કશે પણ ફોર્મ ભરવા જાઓ તો અથવા તો ફી ભરવા જાઓ તો તે લોકોએ જેમના એકાઉન્ટમાંથી ફી ભરી હશે તેમના જ એકાઉન્ટમાં જશે, એ તમારે ધ્યાન રાખવાનું છે. અને ફી ન ભરી હશે તો તમારી અરજી કન્ફર્મ ગણાશે નહીં. હવે પરીક્ષા પદ્ધતિ OMR અથવા તો કમ્પ્યુટર બેઝ લેવામાં આવશે. એ તો જેટલા ઉમેદવાર હાજર રહેશે, જેટલા ઉમેદવારનું ફોર્મ ભરશે તેના પર બેઝ રહેશે આ તો. પછી આ છે પરીક્ષામાં કઈ કઈ ટાઈપનું પૂછાશે તેના વિશે છે, પાર્ટ એ અને પાર્ટ બીમાં. ત્યારબાદ જોઈએ તો કુલ 60% છે, એ તમારે વાંચી લેવાનું રહેશે. પરીક્ષાનું આયોજન છે એ તમારે આગળ જોઈએ તો વાંચી લેવાનું રહેશે, જે કંઈ પણ છે તે. ત્યારબાદ પરિણામની પ્રસિદ્ધિ. હવે જો કે તમારે ખાસ જોવાનું છે કે પાર્ટ એમાં લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% છે અને પાર્ટ બીમાં પણ લઘુત્તમ ગુણવત્તા ધોરણ 40% છે. એટલે કે 40-40% એટલામાં તો એટલા 40% તો તમારે એટલીસ્ટ માર્ક્સ લાવવાના જ રહેશે. ત્યારબાદ આગળ જોઈએ, તમારે કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે તે અહીં, એટલે કે તમારે ડોક્યુમેન્ટ કયા કયા જરૂરી છે તે પણ છે. ખાસ કરીને બધા તમામ માર્કશીટ રહેશે. જનરલી તો એ જ હોય છે કે આધાર કાર્ડ છે, તમારી માર્કશીટ છે, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો મિત્રો, આ હતી GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં એક સેનિટરી ઇન્સ્પેક્ટરની જાહેરાત આવી છે, તેના માટેની આ એક અપડેટ હતી. તો તમારે આ બધી સૂચના વાંચી લેવાની, ત્યારબાદ જ આ ફોર્મ ભરવાનું રહેશે અને પહેલી તારીખથી આ ફોર્મ ભરવાનું રહેશે. હવે એવી જ રીતે બીજી પણ જાહેરાત આવી છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.